Hello everyone, good morning, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો જો અમારા આરાધ્યાબેનને સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે એટલે આરાધ્યા જમવા બેસી ગઈ છે. અને તો ગઈઝ, તો આપણે જો થોડીક વાર માટે જમી કાઢીને ફ્રી થઈને જો અમારા બેન જો બેહી ગયા છે ખુરશીએ ચડીને. હાલો હાલો હાલો, લ્યો દુકાન બંધ કરી દીધી. દુકાન ખોલી દુકાન. જો અમારા ફ્રીજમાં ક્યાં ત્યાં નથી જવું, ખન પ્રસાદી લેવા પછી જઈએ હમણાં. Hello everyone, good morning, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આજ તો જો સવાર સવારમાં ટેરેસ ઉપર આવી ગઈ છું, કેમ કે વાતાવરણ એકદમ મસ્ત છે ને અને ચોખ્ખું ચોખ્ખું ક્લીન થઈ ગયું હોય, કેમ કે વરસાદ ગયો એટલે ધાબુ બાબુ બધું જો એકદમ ક્લીન. અને અહીંયા જો બધે તૈડા પડી ગયા ને ત્યાં બધે ઓલું લગાવ્યું છે, પાણી અંદર ન ઉતરે ને એ લગાવ્યું છે, પણ આનીથી કંઈ નક્કી નહીં, મને તો લાગે છે તો એ ઉતરશે, કેમ કે ચૂના જેવું છે આ, પછી શું ખબર કેવું હોય એવું. તો આપણે ઉપર આવી ગયા છીએ અને મસ્ત ઠંડો એવો પવન આવે છે ને આજનું વેધર જો કેવું મસ્ત વેધર છે આજે, કેમ કે હમણાં ચોમાસું હોય ને એટલે બધાયનું ક્લીન ક્લીન ધાબા ને બધું એકદમ ચોખ્ખું ચોખ્ખું થઈ જાય, ઝાડવા બાળવા બધું ધોવાઈને એકદમ મસ્ત થઈ ગયું હોય, લીલું છમ મસ્ત મસ્ત. આપણે આવી ગયા છે ધાબા ઉપર. તો ઉપર કચરા વાળતું હતું ને તો એમ થયું કે હાલ આપણે આટો મારી આવીએ એક ઉપર ધાબામાં, જોઈ આવું કે તે દી આ લગાવવા આવ્યા હતા ઉપર, એટલે કેમ લગાવ્યું છે એ જોવા આવી હું. પણ મસ્ત ઠંડો પવન આવે છે અહીંયા ઉપર, તો ચોથા માળે તો આવે જ ને ઠંડો પવન. અને રાતના જો વરસાદ આવી ગયો હશે, બધું હજી ભીનું ભીનું જ છે. અત્યારમાં રોડ થોડો થોડો હુકાણો, નકર આખા રોડ ભીના હતા. સવારમાં 7 વાગે ઉઠીને નીચે આવીને હું ત્યારે તો જો એવું છે. તો અત્યારે તો અહીંયા તો બહુ મજા આવે, કેમ કે તડકો ન હોય અને ઠંડો પવન આવતો હોય એટલે ધાબે બેહવાની મજા આવે, પણ અત્યારમાં બેહવાની કાંઈ નવરાઈ હોય નહીં. તો અત્યારમાં હું તો કચરા વાળતી વાળતી અહીંયા આવી ગઈ છું ઉપર. તો હવે જઈશું નીચે આપણે. અહીંયા જો બધાયના ધાબા એટલા ક્લીન છે હવે, ચોખ્ખા ચોખ્ખા, કેમ કે ધોવાઈ જાય, નકર પછી ધોવાની વાર લાગે. અમારે પાસે ચાઇના મોજક છે ને એટલે ધોતા બહુ વાર લાગે. પણ અત્યારે મમ્મીની ફૂલ વરસાદ આવ્યો હતો ને એક દી, એટલે બધું ધાબુ છે ને ધોઈ ગયા હતા, અહીંયા સાફ કરી ગયા હતા ચોખ્ખું, તો એટલે બધું ચોખ્ખું ચોખ્ખું છે. તો ચાલો હવે જઈએ નીચે.
Lost in the moment, our spirits ignite as we twirl in the magic of the cosmic light. And the constellations will find a way through the celestial symphony we'll sway. With every step we leave our cares behind.
In this celestial ballroom, love's divine. Caught in the spell of the cosmic night, the fantasies.
તો જો વાગી ગયા છે 10 અને આપણે કામ કરીને ફ્રી થઈ ગયા. આજ તો જો સવાર સવારમાં આજ શનિવાર છે, તો જો વેફર બેફર તળી, વેફરનો ચેવડો બનાવ્યો આજે આરાધ્યા માટે. એમ કે કાલ મોળાકત ચાલુ થાય છે જે ભરત ગોરમાના, એટલે આરાધ્યા માટે જો આજ મોળો ચેવડો બનાવ્યો, દાણા માંડવીના દાણા અને બધું નાખીને અને એવું બધું સવાર સવારમાં કર્યું. એટલે જો આજે થોડુંક લેટ થઈ ગયું, 10 વાગી ગયા, પણ હવે કામકાજ કરીને ફ્રી થઈ ગયા 10 વાગે. અને મમ્મી ગયા છે મંદિરે. તો આ તો જો બધે તેલ તેલ હતું ચીકણું ચીકણું, કેમ કે વેફર બેફર તળી હતી બધે. જો વધારાનું કામ પણ બધું ક્લીન કર્યું, ચોખ્ખું લિક્વિડ નાખી નાખીને બધે પ્લેટફોર્મ ને પોતા ને બધું માર્યું. તો ઉપર બહુ નીચે બધે સાફ સફાઈ કરી નાખી આજે, એટલે કામ બધું પતી ગયું. કાલે રવિવાર છે, કાલે છોકરીને અગિયારસ છે, એટલે મુલાકાત ચાલુ થાય છે વ્રત, તો એનો પૂજા આપવાનું ને બધું આજે પણ તૈયાર કરવું પડશે. રાતે જો એને બધે ના ઓલા પૂંજવા ઓલા કુબલા ને બધું કરવાનું થાય કાલ સવારમાં, એટલે હરિયા ને બધું ગોતવા જવું પડશે સાંજે. એવી બધી તૈયારી આજે કરવાની છે વ્રતની. તો અત્યારે જો રસોઈ બનાવવા માટે તો મૂકી દીધી છે. આજે શનિવાર છે એટલે અડદની દાળ ને રોટલા બનવાના છે. અને તો એ માટે આપણે ગેસ ઉપર ચૂલે ચડાવી તો દીધું છે, ભાત ને દાળ બાફા મૂકી દીધું છે, બફાઈ જાય પછી વઘારી નાખી. અને છોકરાઓ ટ્યુશનમાં વયા ગયા છે, તો હવે સવાર સવારમાં તો 10:30 હમણાં અડધી કલાકમાં આવશે. તો આરાધ્યાનું બધું ફરાળ બનાવવાનું હતું એ બધું બનાવી નાખ્યું. ફરાળી ચેવડો બનાવ્યો, માંડવી પાક બનાવ્યો, એ બધું બનાવ્યું. હવે જે ફરાળ તૈયાર લેવાનું થશે, ફ્રૂટ એને ખાવું હશે એ બધું તૈયાર લઈ દેશું. તો 5 દિવસનું છે, પણ અહીંયા તો એવું હોય કે નાની છોકરી હોય ને રેવરાવે, એટલે એક દી બે દી આરાધ્યા રહે ને બે દી એમાં મમ્મી રહે ને એવું બધું કરશે. ઓલી વર્ષે એમ જ લેતા, આરાધ્યાને આ બીજું વર્ષ છે મોળાકતનું. તો ચાલો મળીએ આગળ, કેમ કે રસોઈ મૂકી દીધી છે તો થોડીક વાર જો પોરો ખાવા માટે બેસી ગઈ, નવરી થઈ એટલે. અને તડકો કાંઈ નીકળે એવું કાંઈ લાગતું નથી હજી આજે તે. હવે મને એમ છે આ આખો અષાઢ મહિનો આમનામ જ જશે. તો ચાલો મળીએ આગળ. તો જો અમારા આરાધ્યાબેનને સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે એટલે આરાધ્યા જમવા બેસી ગઈ છે અને કીર્તને જમી લીધું ક્યારનું 11 વાગ્યાનું. અને અહીંયા મમ્મી જો રોટલા બનાવે છે, તો આજ તો અડદની દાળ ને રોટલા અને આખા રીંગણાનું શાક.
મમ્મી, હું આ શીશો નથી કાલે કીડી હતી, આજે કાલ તો પાણી ચડી ગઈ, મારે ઠલાવવા જવું પડ્યું.
પણ તું ક્યાં શીશા મૂકે છો? અહીંયા મૂકજે તો કાઢીને એ ધોઈ નખાય, બીજું કઈ ન હોય એમાં. લાઈ ધોઈ દઉં.
ધોઈને ભરજો, હરખું ધોઈને ભરજો.
હા લાઈ ધોઈ દઉં. તો અહીંયા જો ગરમા ગરમ બાજરાના રોટલા બને છે. હાલો અડદની દાળ ને રોટલા ખાવા અને આખા રીંગણાનું શાક.
એને લસણ વાળી ચટણી ખાને એ ક્યાંક રોટલા જ ખા. મેં પૂછ્યું, મેં રોટલી નથી ખાવી ને, વળી પાછા રોટલા કર્યા છે તો કે રોટલા જ ખાવાના છે. એટલે મેં હાલો રોટલી કરી રોટલા બનાવી નાખી. તો અહીંયા જો રોટલા બને છે અને આરાધ્યા બેઠી છે જમવા માટે. અને વરસાદ જો ફૂલ અંધાર્યો છે, વાદળું ચડ્યું છે મોટું જબર. એ આવવા મળ્યો એ લે. તો ગઈશ, તો આપણે જો થોડીક વાર માટે જમી કાઢીને ફ્રી થઈને જો આરામ કરીને બેસી ગયા હતા મશીને. તો 2:15 કે એમ નીચે આવી ગઈ હતી. અને જો હવે થેલીઓ સીવવા માટે બેસી ગઈ છું. તો જો અહીંયા ઢગલો કર્યો છે, એ કાલની કરેલી મૂકી છે અને આ બધી જો આજની કરેલી છે. તો સીવવા મશીને બેસી ગઈ છું, કામ આવ્યું છે તો હમણાં થોડાક દી કરી લઈ, હોય ત્યારે કરી લેવાનું, ન હોય ત્યારે સૂઈ જવાનું. તો હમણાં તો જો 1 કલાક ચોલું ખાઈને પછી પાછા નીચે વહી આવી છે મશીને બેસવા માટે. તો હજી જો એટલો સ્ટોક બાકી છે કામ કરવાનો, તો હવે આજ નહીં પણ કાલ તો પૂરું થઈ જશે. 200 ઠેલિયું છે તો 75 ઠેલી કાલ કરી હતી. હવે આજે જેટલી થાય એટલી જોઈ, બપોર પછી આપણે મશીને બેસવાનો વારો આવે છે. બાકી સવારમાં તો છોકરાઓને સ્કૂલ હોય, એવું બધું હોય, રસોઈ બનાવવાની હોય, તો બપોર પછી જ તે બેસવાનું થાય, ઈ 2 વાગ્યા પછી અને 6:30 લગી. પછી પાછું કાંઈ આપણે મશીન બેસવાનું રાતે કાંઈ વારો ન આવે. તો જોઈએ હવે આજે કેટલા નંગ નીકળે છે. અને જો આ રીતે સંકેલી સંકેલીને થપ્પા મારીને બાંધવાની છે. તો બેસી ગયા છે આપણે મશીને, કેમ કે 2:15ની બેસી ગઈ છું. પાછી એમ તો ઉપર ગઈ હતી, ઉઠીને પાલા ઊભી થઈને પાછી ઉપર વાસણ બાસણ ચડાવીને જો કામકાજ હતું એ બધું પતાવી આવી. અને મમ્મી હમણાં જો ગાડલાને ગોદડા ઓલા ગાડલાને ઓશિકા ભરવામાં છે, 2 દિવસ થાય એટલે એ કંઈ મશીન હમણાં બેસતા નથી, કેમ કે કામ ઓછું છે એટલે. તો આજે એ બધું હાંજ થાય ને એ બધું પતી જાય ને પછી કાલથી ચડશે મશીન. અમારા બેન જો બેસી ગયા છે ખુરશીએ ચડીને. હાલો હાલો હાલો, ક્યારની મને હાલો હાલો કરે છે. હાલો લેસન કરવું છે ને, એને હોમવર્ક કરવું છે ને. કીર્તન જો સાયકલ લઈને રમવા જાય છે. તે કરી લીધું હોમવર્ક? એને પૂરું કરી લીધું છે જો.
આરાધ્યાને છે ચિત્ર છે ને,
અને આરાધ્યાને આજે ચિત્ર દોરવાનું આપ્યું છે અને આજે રહેવાનું કાલથી છે, એટલે આજ છેલ્લો દી ખાવાનો. એટલે હું એને પૂછું ક્યારની તાર હું શાક શેનું ખાવું છે, તો એ કઈ શાકની ના પાડે, મારે બપોરે નથી ખાધું ઈ કે.
છેલ્લોથી કઈ નહીં ને, એક દી રહેવું છે ને એક દી નથી રહેવું કે આરાધ્યા?
ના રહેવું છે, રેવું છે, 2 દી તો રહે ને ઉપરા ઉપરી. કા આરાધ્યા?
બે દી ઉપર આપણે ન રહેવાય, એક દી ને એક દી રહેવાય. એટલે ઓલું મોળા છે ન પડે બેટા, નકર મીઠું ઘટી જાય તારું.
તો કાલથી જો આરાધ્યા બેનને અમારે મોળાકત વ્રત ચાલુ થાય છે, તો આજે એને જે ખાવું હોય એ બનાવી દઈએ. હાલો હું બનાવું? હે હા, લ્યો, પાવભાજી લઈ આવશે કે બીજું? આરાધ્યા, પેલા આમ નાના હતા ને ત્યારે અમે એવું કરતા હો. અમારે રહેવાનું મોળાકત ચાલુ થાય ને એ પેલા અમે જે ખાવું હોય ને ઈ ખાઈ લઈ, પછી પાછું જે દી પૂરા થાય ને, અમે તો પાંચે પાંચ દી રહેતા. અમે કાંઈ કોઈ રેવરાવતા એવું નહોતું, અમારે પાંચે પાંચ દી મોડા રહેવાના. પછી છેલ્લે દીએ જાગરણ પૂરું થાય ને બીજા દીએ જે ખાવું હોય ને ઈ પછી ખાઈ લેવાનું. 5 દી સુધી ન ખાધું હોય ને એટલે પછી જે ખાવું હોય ને ઈ બનાવી દે.
હા, અમે જાગરણ એવું છે.
જાગરણ 5 12 વાગ્યા લગીન હોય મોળાકતમાં જાગરણ.
12 વાગ્યા સુધી તો,
હા,
તું જાગી નો
12 વાગ્યા સુધી તો જાગો.
12 વાગ્યા લગી તો જાગે જ છે ઈ. ન્યા ક્યાં હોય તો ક્યાંક ગયા હોય તો કેમ 12 વાગ્યા લગી જાગે છે? જેમ અહીંયા જો મમ્મી હવે મશીને આવ્યા અને હું હવે જાઉં છું ઉપર.
12 વાગ્યા સુધી તો હું રમું, બધા રમતા હોય તો હું મમ્મી,
આમ લાગે ઢગલો કેટલો મોટો જો, પણ આમાં <laughs> ગણો તો એમ થાય કે આ એટલું જ 80 કરી આજ, કાલ 75 થઈ.
મમ્મી, મમ્મી,
જે થાય ઈ બીજું હું એટલી તેટલી હાવ બેહું એન કરતા.
આપણે કરી તા બહાર કે 13 કરી કે એટલે અનિતાબેન કે હારું 13 રૂપિયા તાર બે કુરકુરિયા પડી
શું કે બે પડીકા પાંચ પાંચ વાળા કોરકોરિયા ના આવશે એમ કઈ ના, એમ તો 15 રૂપિયા થાય ને 13 ના કેટલા થતા હોય હું ખબર ના.
મમ્મી, ઓય
5 થેલી એ છે ને 7 રૂપિયા થાય, એટલે 10 થેલીના 14 રૂપિયા થાય.
અને 15 રૂપિયા 13 કરી.
હા, એમાં દોરાનું ની કાઢ નાખો એટલે 15 રૂપિયા ન થાય, 10 રૂપિયાનું જ ગણવાનું.
મમ્મી, મમ્મી, મમ્મી,
એવું છે, રૂપિયે રૂપિયે કામ કરવાનું છે જો આ બધું. તો જે થયું ઈ બીજું હું આપણે 80 નંગ કર્યા આજ તો.
અમારે લેવા.
તો ચાલો હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે.
આજે 80 કર્યા, કાલે 85 થાય, પછી 90
મમ્મી,
ઈ તો બે હાય તો થાય, નકર ન થાય.
થાય, પછી 100 થાય,
મમ્મી,
તો 100 થઈ જાય.
આજ 5-15 મિનિટ વધારે બેઠી ને એટલે 5 વધારે થઈ.
મમ્મી, તો અમારે કરવાનું જાગરણ.
હા, તો ચાલો હવે ઉપર રસોઈ બનાવવા જઈ, પછી મળી. હું લ્યો દુકાન બંધ કરી દીધી. દુકાન ખોલી દુકાન. જો અમાર ફ્રીઝરમાં રાખ્યું હોય બધો સામાન. હું નાખ્યું છે આમાં?
પાન પાન પાન
મીઠો માવો બનાવ્યો, પાન નથી.
હાર્યું પાન.
ધાણાદાર વરિયાળી હોપારી અને ઓલું શું આવે મુખવાસ નહીં, ઓલો પાનનો મસાલો,
હા, એ મુખવાસ કહેવાય એને.
મીઠો લાગે, મીઠો લાગે મમ્મી.
એ મુખવાસ કહેવાય.
જો
એ મીઠું જ લાગે એટલે ભાવે જ ને. એટલે જો અમારે ઘરે દુકાન આજ બનાવી છે પાન માવો, પાન માવાની દુકાન ખોલી. હા, નકરી હોપારી ન નાખતા હોતો તો પછી અમારે જેવાનું ન ખવાય, હોપારી ગળે રેસ.
એટલે જ ઓપારી નાખું છું હું.
અમે ન ખાઈ એટલે. હા હા,
ખાવ નહીં ને.
હોપારી હયે રેસ નકરી
મને લઈ આવી દેજો,
કે તમે ખાવ નહીં ને એટલે હોપારી નાખું. લ્યો કેવા દાનત કેવી, તો એક તો લઈ દેવાનો ઘરે ગયો.
તો લઈ આવી દેજો તો મીઠો મીઠા માવા લઈ આવી દે.
એમને આરાધ્યા લઈ દેવાનું ઘરે ગયું, પણ ઘરે બનાવે એમાંય નથી દેતા. એ હોપારી નથી, મને ઉધરા ચડી જાય તરત.
મને લઈ આવી દેજો મીઠો માવો,
ઓલો પાનનો મસાલો રાખે ને એટલે મીઠું મીઠું લાગે, નાખે ને એટલે મજા આવે.
મીઠો માવો લઈ આવી દેજો.
પણ ના, અમે ક્યાં ખાઈએ છીએ? તમે બે દીથા બનાવવા માંડ્યા. આ તો સારો ને એમ કરતા. હાલો, કામ પડ્યું છે, જો જમીને ફ્રી થઈ ગયા. કામ પડ્યું છે, કરી નાખીએ પેલા.
અંદર નથી જવું. તો અહીંયા કેમ ન આમ ગયા. જાવું ને.
ક્યાં?
આમ.
ત્યાં નથી જવું, કેમ? પ્રસાદી લેવા પછી જઈએ હમણાં.
તમે વહી ન લાગો મને.
જો આપણે હનુમાનના દર્શન કરીને આવી ગયા ઘરે હવે, અને બહુ ગળદી હતી આજ તો, તમે બ્લોગમાં જોયું દિશે. શું કરે તું?
કપડા.
પછી સવારે જોજે ને, અત્યારે શું કામને જોવે છે? હા, ઈ વો જોઈ લીધું.
ક્યાં પર મમ્મી?
તારે એમાં જ જે પહેરવા હોય તો.
હા.
જો બેનને મોળાકતની તૈયારી થાય છે, કાલે મોળાકત છે એટલે.
પપ્પા તમે તો પપ્પા તમે તાજી નાને ઉઠી ગયો, મારે તાજવાના.
હે હા, પણ હું કાઢ દઈશ તમ તારે, પણ સવારે ઉઠ ત્યારે પૂછી લઈશું તને. અત્યારે સુઈ જાવ, હાલો.
હા.
તો ચાલો, આ સાથે આજના બ્લોગનો અહીંયા કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.